નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદમાં જીરુના ભાવ ચાર હજાર નીચે નોંધાઈ રહ્યા છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. આ વર્ષે જીરુમાં સતતપણે મંદી ચાલ્યા કરશે. અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બે હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાયડો અગિયારસો પચીસથી બારસો ને એકોતેર રૂપિયા, એરંડા બારસો સિત્તેરથી તેરસો ને વીસ રૂપિયા, રજકો પાંત્રીસોથી ચોપનસો રૂપિયા, ચીકુડી બે હજારથી એકત્રીસો રૂપિયા, મેથી આઠસો સિત્તેરથી બારસો ને એકાવન રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, અજમો નવસોથી અઢારસો રૂપિયા, વરિયાળી નવસોથી ચૌદસો ને એકાણું રૂપિયા અને બાજરી ચારસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.